રામ ઓડિયોના માધ્યમથી જેટલા મહેમાનો પધાર્યા છો બધાનું સ્વાગત છે. અને ખરેખર આપણું ભારત છે ને એ અઘરું છે, એમાંય ગુજરાત, ગુજરાત ભૂકા કાઢી નાખે. તમે જુઓ, અમેરિકાની અંદર લાઇટ જાય ને એટલે એ બાજુમાં પૂછવા ન જાય, એ સીધો જીબીમાં ફોન કરે. જાપાનવાળાને લાઇટ જાય એટલે એ પોતાના ફ્યુઝ ચેક કરે કે આપણે ફ્યુઝમાં કાંઈ વાંધો નથી ને. અને આપણે, હે સંપાબેન તમારે લાઇટ છે? એ કે નથી, તો કાંઈ વાંધો નહીં. એટલે પણ ફોન કરીને પૂછતો ખરી. ખરેખર આ બધાને ઘરે બનતી ઘટના છે. હા, અને અમારે ધનો રહ્યો ને મારો ભાઈબંધ, હમણાં એને એમ હું હુઈ ગયું તો મને કે તું ફ્લેટમાં રહેસ, મારે ફ્લેટ લેવો છે. મેં કીધું લેવાય. તો એક જગ્યાએ ફ્લેટ નવા બનતા હતા, નવા બનતા હતા ને તો એમાં સેમ્પલ ફ્લેટ જોવા ગયો, આખો જોયો, પછી બહાર નીકળીને મને કે મોટા ગમે છે. મેં કીધું ગમતો હોય ને ફ્લેટ તો એ બિલ્ડરને વાત કરી. એટલે એણે બિલ્ડરને કીધું કે આપણને ફ્લેટ ગમે છે તમારો. એ કે કાંઈ વાંધો નહીં, બનતા બે વર્ષ થશે, અત્યારે બાનું લેતા આવો. એ કે કાંઈ વાંધો નહીં. ધનો આવ્યો બીજે દી સાહેબ, લેંઘો, ઝભ્ભો, સોયણો, બંડી બધું લઈ અને ઓલાને ટેબલ ઉપર મૂક્યું. એટલે ઓલો બિલ્ડર કે આ શું છે? એ કે તમે ન કીધું બાનું લેતા આવો, બા તો વૈયાઈ ગયા અને પાંચ વર્ષ થયા, આ બાપુજીનું છે. ઓલાને એમ થઈ ગયું ફ્લેટના બદલે વૃદ્ધાશ્રમ કરી નાખવું. અને હમણાં પતિ પત્ની બે બજારમાં બાઈ જાય, બોલો હટાહટી આવી ગઈ. એમાં બસો એક જણા જોતા હતા હો, બસો જણા જોવે ને આ બે બાંધે. ઓલો પતિ કે તું મને હોન્ડાની ચાવી દે. ઓલી કે નથી દેવી, તમે મને ફોર વ્હીલ લઈ દ્યો તો જ આપું. એ કે ના, તું મને ચાવી દે. એ કે ફોર વ્હીલની હા કે ના પાડો તો જ ચાવી આપું. એ કે હમણાં તેવડ નથી, આ હોન્ડામાં આવવું હોય તો આય. એ કે નથી દેવી. તો એ કે હું હેન્ડલ લોક તોડી નાખું. એ કે તોડી નાખો. અને ઓલો ખાધેલ પીધેલ માણા આંચકો મારીને હેન્ડલ લોક તોડી નાખ્યો. એ કે હવે ચાવી દે નકર ડાયરેક્ટ કરું. એ કે તમે તમારે ડાયરેક્ટ કરો, બાકી ચાવી તો નહીં જ મળે, મને ફોર વ્હીલ લઈ દ્યો. આમ કરીને ઓલા છેડા કરીને ડાયરેક્ટ કરીને કીક મારી. એ કે આવું છે કે આવા તડકામાં હેલી આવીશ? એ કે એમ નહીં, ફોર વ્હીલ લઈ દેવો તો કે હા, વેંત આવે ત્યાં લઈ દઈશ. તો ઓલી વાહે બેહી ગઈ અને હોન્ડા લઈને નીકળી ગયા. નીકળી ગયા પછી એક જણો ઓફિસમાંથી બાયણે નીકળ્યો. એ કે મારું હોન્ડા કોકે જોયું? ઓલો બસો જણાની વચ્ચે હોન્ડા ચોરીને વહી ગયા, આને તમે શું કરો એમ. પણ મૂળ કહેવાનો અર્થ ઈ સાહેબ, આ ચોરીની વાત નીકળી ને હમણાં એક એક દીકરો ઘરે આવ્યો. ઘરે આવ્યા ભેગોથી નિમાણો થઈ ગયો. એટલે એના બાપાએ પૂછ્યું કે બટા શું થયું? એ કે કાંઈ નહીં બાપુજી, મારું પર્સ ચોરાઈ ગયું. અરે એ કે આપણા બેનો ધંધો ચોરી કરવાનો અને તારું કોક ખિસ્સું કાપી ગયું? એ કે હા. કે ક્યાંથી કપાણું? એ કે બસ સ્ટેન્ડથી. એ કે માફ કરજો, મેં જ કાપી લીધું.
કે કાંઈ વાંધો નહીં, ખીચડીમાં જ ઘી છે ને. બગીચામાં એક છોકરો ને છોકરી બે બેઠા હતા. હવે છોકરો ને છોકરી બેઠા હતા ને એમાં બે અલગ મલકની વાતો કરે, પ્રેમની વાતો કરતા હતા, હાથમાં હાથ નાખેલો. અને એમાં છોકરી એમ કીધું એ કે પાણી પીવું છે. અરે જાનુ હમણાં પાણી લઈ આવી દઉં. તો એમાં ઓલો પાણી વેચવાવાળો અહીંયાથી નીકળ્યો એટલે એણે કીધું ભાઈ અહીંયા આવતો, દસ રૂપિયાવાળી બોટલ દે. ઓલા દસની બોટલ દીધી, બે ઘટક ઘટક પીધું. અને પછી ઓલાએ કીધું કે સાહેબ દસ રૂપિયા આપો. એટલે ઓલા આમ આમ જોયું, એટલે કે પાકીટ પડી ગયું છે યાર, પાકીટ પડી ગયું છે, જવા દ્યો ને યાર. એ કે એમ થોડું હાલે, કે આ દસ રૂપિયા તારે દેવા જ પડે. એ કે એમને એમ લુખાવ નીકળી જાવ તો છોકરીઓ લઈને અને દસ રૂપિયા ખિસ્સામાં. અરે પણ કે ભાઈ ખિસ્સામાં જતા કાલ તને પંદર દઈ જાવ. એ કે આવા તો રોજ અહીંયા આવે લુખા. અને ઓલી છોકરીને સલાહ દેવા માંડ્યો, શું આવા આવા લાહેરે ફરસ, કાંઈક પૈસાવાળો ગોતાય, આવો ગોતાય. કે આ મારા કરતાંય ગઈ ગુજરીનો છે. એ કે હું પાણી વેચીને તો ભેગા કરું, આ હું ખવડાવ છે, આ લુખો છે. એ કે ત્યાં એક ભાઈ બિચારા પચાસ એક વર્ષના એ કપલ પાછળ બેઠું હતું, વચમાં ઓલી છોડ હતા, છોડની પાછળ કે કપલ બેઠું હતું. ત્યાં ઓલા ભાઈ ડિસ્ટર્બ થતા હતા એટલે એ ઊભા થયા. એ ભાઈ જે હોય તે ભાઈ ખીજામાં શું છે? એ કે કાંઈ નહીં, દસ રૂપિયા કા તું આપી દે ભાઈ, તને તકલીફ થતી હોય તો. ઓલો કે હાલ હું આપી દઉં, એમ કરીને આમ ખિસ્સામાંથી આમ કરીને આમ દહની નોટ કાઢી. હવે એ બિચારા શાંતિથી બે જણા, એ બે પ્રેમી જ હતા, શાંતિથી બેઠા હતા, એટલે એને ડિસ્ટર્બ થતું હતું એટલે એટલે ઓલા દહની નોટ કાઢીને આમ કરીને આમ દીધી દીધી એટલે છોકરો ઊંધો બેઠો હતો ને ઊભો થઈને બોલ્યો, હજી thank you ભાઈબંધ. આટલું કીધું ને તો જોઈ ગયો, એટલે પપ્પા તમે અહીં કીએ. પછી તો બાપ દીકરા બે ખારી સિંગ ખાઈને હાલતા થયા હે. બાપાએ હળવેક દઈને કીધું તું જવાનો હોય તેથી મને કહીજે. ઓલો કે હું જવાનો હોય તેથી તમે કહીજો. હા, શિક્ષકે એક છોકરાને પૂછ્યું, બાળકો જવાબ આપો, નવસો ઉંદેડા ખાઈને બિલાડી ખાલી જગ્યા ચાલી. એક છોકરો ઉભો થઈને કે સર ધીમે ધીમે ચાલી. સાહેબ કે મારી મસ્કરી કરસ, મારી મજાક ઉડાડસ? એ કે સાહેબ મજાક નથી ઉડાડતો, તમારું માન રાખ્યું. નવસો ઉંદેડા ખાઈને બિલાડીનો બાપે ન હાલે. સાહેબ કે બે જ આવે. હમણાં એક શિક્ષકે એને પૂછ્યું કે બેટા ઊભો થા. એ કે શું? એ કે માણસના બચ્ચામાં અને પ્રાણીના બચ્ચામાં શું ફેર? એટલે એક છોકરો ઊભો થઈને કે સર ગધેડાનું બચ્ચું હોય એ મોટું થાય એટલે એને ગધેડું કહેવાય, વાંદરાનું બચ્ચું હોય એ મોટું થાય એટલે એને વાંદરું કહેવાય. એ માણામાં એવું ન હોય, માણાનું બાળક મોટું થાય એટલે એને માણાય કહેવાય ને ગધેડું કહેવાય અને કંઈ ગાંડી પાંચી નોય કહેવાય. હા, આમાં કંઈ નક્કી ન હોય, તો મોટા થાય પછી નક્કી થાય. બોલો, એટલે આપણા કરતાં પ્રાણી હારા એમ. અને ખરેખર આ આ નીકળી વાત નીકળી એટલે હમણાં એક ટીચરે એક છોકરાને પૂછ્યું કે બેટા પ્રેમનું બીજું નામ શું, પ્રેમ એટલે શું? આ બે ત્રણ પ્રશ્ન કર્યા ને એટલે એક છોકરાએ ઊભો થઈને કીધું મેડમ પ્રેમ એટલે સમર્પણ. વાહ વાહ, એ કે તો લગ્ન એટલે શું? એ કે આત્મસમર્પણ.
હવે કાંઈ છે નહીં બાકી. એટલે હમણાં એક જગ્યાએ આમ આમ છોકરાને ટીચરે પૂછ્યું કે બેટા, સ્ત્રી અને પુરુષના સ્વભાવમાં શું ફેર? સ્ત્રી અને પુરુષના સ્વભાવમાં શું ફેર? આટલું ટીચરે કીધું ને એટલે છોકરો ઊભો થઈને કે ટીચર, એ કે છે ને સ્ત્રી છે એ ભીંડા જેવી હોય અને પુરુષ છે એ બટેટા જેવો હોય, કારણ કે બટેટું ગમે એની હારે ભળી જાય. હા, કોક બેન દાંત કાઢે તો તરત ભળી જાય. હા ભાભી બોલો ને. અને સ્ત્રી કે ભીંડા જેવી હોય, એ ક્યાંય ભળે જ નહીં, એકલી જ ઊભી ચીર્યું ખાતી. ટીચર કીધું બેહી જા, તારું વાત સાચી કે. હા, અને ખરેખર હમણાં એક એક કંપનીએ નક્કી કર્યું કંપનીએ નક્કી કર્યું કે જેને જેટલા બાળકો હોય એટલું મોંઘવારી ભથ્થું આપો. દિવાળી આવે છે એટલે મોંઘવારી બોનસ એટલું આપો કે જેને જેટલા બાળકો હોય. એટલે કંપનીમાં સર્વે થયો, તે કોકે પાંચ લખાવ્યા, કોકે સાત લખાવ્યા, કોકે આઠ લખાવ્યા, કોકે નવ લખાવ્યા. તે મારા ભાઈબંધ રાજ્યો છે ને એને ત્રણ લખાવ્યા. એટલે કોકે કીધું કે ભાઈ આ રાજ્ય કે આમ ન હોય, આમ જો કે અમે ત્રણ છોકરા છે તોય પાંચ લખાવ્યા, જેને ચાર છે એને સાત લખાવ્યા છે, તે તે હાવ ત્રણ જ લખાવ્યા. એ કે તમારા લગ્ન થઈ ગયા છે ને, મારે કાંઈ છે જ નહીં. હમણાં અમારે કપિલ કરીને મારો ભાઈબંધ છે, તો એ છોકરી જોવા ગયો. બોલો, હા છોકરી જોવા ગયો ને તે આમ હામો બેઠો ને પછી ત્યાં તો એ ઓલા બધા શરબત બરબત પાયું, શરબત પાયા ભેગું એને ચાલુ કર્યું કે આમ જો અમારી દીકરી છે એ સરસ મજાની ગુણવાન છે, આમ હાલી જતી હોય તો એમ લાગે કે હરણી હાલી જાય છે, એના મોઢામાંથી આમ શબ્દો નીકળે એટલે તમને એમ લાગે કે આમ કોયલના ટહુકા થાય છે. તો ઓલો કપિલ હળવેક દઈને બોલ્યો, બધું પ્રાણીના ગુણ છે કે માણાનાય છે? હા, હમણાં સાહેબ આમ પત્ની બરાબર છાપું વાંચતી હતી, પતિ નિરાંતે ચા પીતો હતો, ત્યાં પત્ની હળી કાઢીને આવી કે આમ જોવો આમાં લખ્યું છે દારૂ પીવાથી કેટલા નુકસાન થાય, તમે વાંચો આ લેખ વાંચો. તે પતિએ છાપું લઈને વાંચવા જ માંડ્યો. થોડીક વાર પછી કે બંધ બંધ બંધ. એ કે લે તમે દારૂ મૂકી દો છો, દારૂ બંધ કરી દીધો. ના, છાપું બંધ. આવું થોડું વંચાય કે એ એના વિચારો હોય. હા, હમણાં સાહેબ બરાબર આ એક જણો ફૂલ પી ગયેલો, આ મુંબઈની વાત છે, આપણી નથી. હા, ગુજરાતમાં આ તો બંધી છે સાહેબ. એટલે મુંબઈની અંદર સાહેબ એ ખૂબ પી ગયેલો, પણ હતો ગુજરાતી. હા, ફૂલ દારૂ પી ગયો ને પછી એ બારમાં ગયો, એ બહાર હાલતો તો અહીંયા અંદર ગયો, અંદર જઈને એને કીધું વેટર કમોન અહીંયા આવો. બોલો જી સર. એક પેક મારા માટે લેતો હોય, એક પેક અહીં બધાય બેઠા માટે એક એક પેક આપી દે અને એક પેક તું લઈ લે. એમ કરીને પોતે બેસી ગયો. થોડીક વાર થઈ વેટર બિલ લઈને આવ્યો, બિલ આપ્યું. એ આ શું છે? એ કે શેઠ તમારું બિલ છે. એ કે આટલું બધું આપણી પાસે કાંઈ નથી.
વેટરે મારી મારીને તોડી નાખ્યો. બીજે દી ગયો, માર ખાઈને વયો ગયો. બીજે દી પાછો આવ્યો, વેટર કમોન, એક પેક મારા માટે, એક પેક અહીં બધા બેઠા એના માટે, એક પેક તારા માટે. ઓલાને એમ કે આજ કંઈક બે દીનું હારે બિલ દે. ઓલા ખરેખર બધાને પેક પાઈ દીધા. એક એ પી ગયો, એક ઓલા શેઠને પાયો. પછી પાછું બિલ લઈને ગયો. એ આવું શું છે? આવું આપણે કંઈ કીધું નતું. કે શેઠ પૈસા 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 કંઈ છે નહીં. પાછો માર્યો. ત્રીજે દી પાછો ગયો. હે વેટર કમોન, એક પેક મારા માટે, એક પેક અહીં બધા બેઠા એના માટે. એટલે વેટરે કીધું તો શેઠ મારા માટે કાંઈ નહીં? નહીં, તું પી જા પછી તોફાન બહુ કરસ, મારા મારેથી દૂર સારા લે. ખરેખર. અને દારૂડિયાની તો મજા. હમણાં એક દારૂડિયા રાતે બે વાગે પોલીસ સ્ટેશન ફોન કર્યો, સાહેબ પોલીસ સ્ટેશનમાંથી બોલો છો? સાહેબ કે હા પોલીસ સ્ટેશનમાં. એ સાહેબ ફરિયાદ લખો તો. કે શું છે? એ કે એમાં એવું છે કે હું મારી ગાડીમાંથી સ્ટેરિંગ કોક ચોરી ગયું, ગેર કોક ચોરી ગયું, બ્રેક પટાઈ ચોરી ગયું. આટલું કીધું ને સાહેબ કે ક્યાં છો? એ કે સાહેબ મહિલા કોલેજ ચોકમાં ઊભો છું. એ કે હાલો હમણાં જ આવું, તું ત્યાં ત્યાં ઊભો રહે. કાંઈ વાંધો નહીં સાહેબ. એને ફોન મૂકી દીધો. થોડીક વાર થઈને પાછો ફોન કર્યો, સાહેબ હવે ન આવતા. કે શું છે, શું થયું પાછું? એ કે સાહેબ એમાં એવું હતું, હું પાટલી સીટમાં બેઠો હતો. સાહેબ તો અહીંયા ગયા હો, બે તો નાખી જ લીધી. અને હમણાં એક જણો સાહેબ આમ પ્રાર્થના કરતો ભગવાનને, હે ભગવાન મને આટલા બધા દુઃખ, આ છોકરાઓની ફીઓ નથી ભરાતી, ઘરવાળીના કપડાં નથી લઈ દેતો લઈ દઈ શકતો, હે ભગવાન તું કાંઈક કર, મારા દુઃખનું કારણ શું? તો ઉપરથી આલ્બમ પીડ્યો, ફોટા જોઈ કે ભૂરા આ ન કરી હોત તો આ કાંઈ ન હોત. હા, અને ખરેખર હું જ્યારે રાજકોટમાં પહેલી વાર રહેવા આવ્યો ને સંજયભાઈ, ત્યારે એમાં બરાબર મેં પાંચસો રૂપિયાનો રૂમ ભાડે રાખ્યો. પાંચસો રૂપિયાનો રૂમ. હવે રૂમમાં રહું એટલે પહેલે જ દિવસે હજી આમ રૂમમાં ગયો, નાહી ધોઈને સવારે મારે નોકરીએ જવું હતું એટલે નાહી ધોઈને તૈયાર થઈને રૂમની બહાર નીકળ્યો. બહાર નીકળી તાળું માર્યું, સાંજે ઘરે આવ્યો, તાળું ખોલ્યું ખોલ્યું ને ત્યાં તો મારા થેલા કતરાઈ ગયેલા અને મારા શર્ટ આડા હવડા રખડે ને એકાદ વધારાના બૂટે કાતરી ગયેલા અને ઉંદેડા નાચે હો, જાણે એમ ડાન્સ બારમાં ઓલા નાચતા હોય ને એમ ઉંદેડા નાચતા. તો મેં તો ઘર ધણીને ફોન કર્યો, ભાઈ અહીંયા તો. મને કે શું છે? મેં કીધું આમ જો આ ઉંદેડા નાચે આવું હોય? મને કહેતી પાંચસો રૂપિયા ઐશ્વર્યા નાય ન નાચે.
ઉંદેડા જ નાચે, તારે રહેવું હોય તો રહે. પછી મેં ખાલી કર્યું, મેં કીધું આના કરતાં ગામડે હતા સારું હતું. હા, અને હમણાં ખરેખર ગામડામાં પ્રોગ્રામ હતો મારો, ગામડામાં પ્રોગ્રામ એટલે હું તો ગયો અને મારે રોજ સાંજે દૂધ પીવા જોઈએ, એટલે મેં વળી ઘર ધણીને કીધું ઓલા આયોજકને, મેં કીધું ભાઈ મને બે વાટકા દૂધ જોશે, બાકી હું કાંઈ નહીં ખાઉં. મને કે કાંઈ વાંધો નહીં, બે આખા ભરીને દીધા ને પાછો ત્રીજો ભર્યો. મને કે અરે તમે તમારે ચાર તો પીવા જ પડે. અરે મેં કીધું ભાઈ બે બરાબર છે. અરે તમે એ કે ચાર પી જાઓ તમે તમારે, અમે એમ સમજશું પાડો ધાવી ગયો તો. હા, હમણાં એક જણે એને હાહરાને ફોન કર્યો કે સસરાજી, કે હા, એ કે આ તમારી છોકરીમાં મગજ જ નથી. કે તેને હાહરા કે તે ક્યાં મગજ માગ્યું હતું, તે તો હાથ જ માગ્યો હતો ને. અરે પણ કે આ તો હાવ અબડ ડબડ રબા કે આટલું જ આવડે છે. એ કે તો કે વાંચે ભાઈ તારા. એ કે ખરેખર હો, ઘણા એને અબા ડબા ચબા જ આવી ગયા, એ કોઈને કહીએ નથી શકતા ને કાંઈ કરીએ નથી શકતા. હા, હમણાં પતિ પત્ની બાયધા ને તે પતિએ કીધું કે તારા કરતા કે રાક્ષસી હારે પરણ્યો હોત તો સારું હતું. તે ઓલો કે તે ઓલે હળવેક દઈને પત્નીએ કીધું કે ભાઈ બહેનના લગ્ન ન થાય. ઘણાય સાહેબ એમ કહેવાય કે આમ હાહુ હોય ને એ દસ વર્ષ પછી ઘરે આવે ને તો એમ કે મારી કેવી સુંદર તમને મારી દીકરી આપી હતી, હાવ હાઠીકડા જેવી કરી નાખી. હવે તમે કોક દીક જોવો જ ખરા, આ લઈ આવ્યા ત્યાં કોકા કોલાની ત્રણસોની બોટલ આવે એવું શરીર હતું. આ દસ વર્ષે અઢી લીટરના બાટલા જેવી થઈ ગઈ તો એ કે મારી છોકરીને તમે ભૂખી રાખો, આ ભૂખી રહી હોય. કીધું અમારો દસ કિલો ઉતરો એનું કરો કીધું. અને હમણાં સાહેબ બરાબર અમેરિકાથી એક ભાઈબંધ આવતો હતો, એક અમેરિકા ભાઈબંધ આવતો હતો ને તે અમારે ધનાને ફોન કર્યો. એ કે ભાઈબંધ હું એ કે ઠેઠ અમેરિકાથી આવું છું, તારા માટે શું લઈ આવું બોલ. ઓલો કે ના ના કાંઈ લઈ આવું નથી, તું આવી જા ને. કે ના હું તને વચન આપું, તું કે એ લેતો આવું. એ કે ગ્રીન કાર્ડ લેતો આય. તો ઓલો અહીંયાથી ફોનમાં કે પેલા કૂપનમાં તો નામ ચડાય, ગ્રીન કાર્ડનો દીકરો થાય. એને એને બિચારાને એમ હતું કે ગ્રીન કાર્ડ કંઈક વસ્તુ છે આ બધા કહે છે. હા, અને ખરેખર અમારા સ્કૂલમાં મોનિટર નક્કી કરવાનો હતો, જે સારો હોય એ મોનિટર બને. એટલે હું ને એક શિક્ષક બે જણા ગયા, એક છોકરાને ઊભો કર્યો, બેટા ઊભો થા. ઊભો થયો. મેં કીધું અહીંથી ઘરે જઈને શું કર? મને કે સાહેબ અહીંથી ઘરે જાઉં ને એટલે દફતરનો ઘા કરું. પછી કે મારા બાપા બેઠા હોય એને પૂછું બાપા કાંઈ કામ છે? એટલે એમ કે હા કામ છે. શું? એ કે જા ધનાની દુકાનેથી પાન લેતો આય. પછી ત્યાંથી પાન લઈ આવું અને મારા બાપાને પાન આપી દઉં અને એકાદું પાન હુંય ખાઈ લઉં, કારણ કે અહીંયા મૂળ નામું હાલે એ ક્યાં બાપાને ખબર. એટલે કે એકાદું પાન હું ઠઠાડું ને પછી કે રખડવા વયો જાઉં. પાકું બેસી જાય. બીજાને ઊભો કર્યો, બેટા ઊભો થા, તું અહીંથી ઘરે જઈને શું કર? એ કે કાંઈ નહીં, અહીંથી ઘરે જાઓ. પછી કે બાપા બેઠા હોય એટલે હું પૂછું કાંઈ જોઈશે? તો કે હા શિવાજી લેતો હોય ધનાની દુકાનેથી. એટલે ધના ત્યાંથી શિવાજી લઈ આવું, એને આપું.
અને પછી પાછો રખડવા ગામમાં વયો જાવ, એકાદ બે બે ફૂંક હું માર લઉં, પછી હું રખડતો હોય. કીધું વાહ, બે જા. ત્રીજાને ઊભો કર્યો. મેં કાંઈ ઊભો થાય બેટા, તું અહીંથી ઘરે જઈને શું કર? એ કે કાંઈ નહીં, અહીંથી ઘરે જાઓ, બાપા ને બા બેઠા હોય, બાને પૂછું બા કાંઈ જોઈશે, બાપાને પૂછું કાંઈ લેવા જવાનું હોય તો કહી દ્યો, પછી હું રખડવા જાઉં. એ કે હા, બા એમ કે બજર લેતો હોય, બાપા એમ કે ગાંજાની પડીકી લેતો હોય, જા ધનાની દુકાને. ધનો બધું મલ્ટિપલ રાખે. હા તે ધનાની આ જાઓ અને પાછું બા હાટું બજર લેતો આવું અને બાપા હાટું ગાંજાની પડીકી લેતો આવું, બે આપી દઉં, પછી રખડવા. ચોથાને ઊભો કર્યો. મેં કીધું બેટા ઊભો થા, અહીંથી તું જા ઘરે, પછી શું કર? એ કે સર અહીંથી ઘરે જાઓ, બેગ મૂકું, પછી નાહી ધોઈ અગરબત્તી કરી અને પછી હું દુકાને જાઉં. મેં કીધું વાહ, આ સંસ્કારી, આને જ મોનિટર બનાવો. સાહેબ નક્કી થઈ ગયું મોનિટર બનાવવાનું. અને પછી વળી ઓલા સાહેબે પૂછ્યું તું કોનો દીકરો? એ કે હું ધનાનો. હા, હમણાં અમારે આમ આમ ધનો રહ્યો ને એ કંજૂસની કાકડી છે, તો એના લગ્ન થયા. લગ્ન થયા ને તો એ પાનની દુકાને આવ્યો હાંજે, વહેલો જ દિવસ લગ્ન કરીને હજી ઘરે આવ્યો, પાનની દુકાને આવ્યો. તો અમે બધા ભાઈબંધે કીધું, મેં કીધું, મોટા પેલી આમ જો પાન બાન ખવડાવજે, ઘરવાળીને મોઢું જોયા પછી કાંઈક દેવું પડે, પાન લેતો જા. તો મને કે પાન થોડું લેવાય આવે. કે ઓલાને કે સાદું પાન દઈ દે. કે ઓલો કે સાદા ન હોય, પહેલે દિવસ છે, પચાસ રૂપિયાવાળું લઈ જા. એ કે કાંઈ વાંધો નહીં, બે પચાસ પચાસવાળા પાન દે. એ પચાસવાળા બે પાન લઈને ગયો. બીજે દી હવારી દુકાનવાળા બાંધતો હતો. હું ગયો, મેં કીધું ધના બાધ જ શું કામ આમાં? મને કે ભાઈ આ પાછા જેવી મારે નથી જોતા આવા પાન. મેં કીધું પણ શું કામ, હવે કંઈ કોઈ પાન થોડા પાછા લે, આવું કરમાઈ જાય, આ કોઈ પાન બિચારો ના પાડે, વ્યવસ્થિત છે. મને કે નહીં, ઓલાને કે તું વીસ રૂપિયા આપી દે, પચાસના બદલે વીસ લે, પણ તું પાન પાછા રાખી લે. મેં કીધું તો ખાઈ હું કામ ન ગયો? મને કે શું ખાય? કે કા ઘૂંઘટ ઊંચો કર્યો, લાઇટ કરી, પછી ખાવા જેવું કાંઈ હતું જ નહીં. પછી મને એમ થયું કે આ મોંઘા ભાવના ક્યાં નાખી દેવાય એમ. હમણાં ધનાનો છોકરો રિહાણો હતો ને તે ધનાએ પૂછ્યું બટા કેમ રિહાણો છો? એ કે કાંઈ નહીં, તારી બકુડીએ મારી મારીને તોડી નાખ્યો. કોણે? એ કે તારી બકુડીએ, તારી જાનુડીએ, તારી આઈટમે. એટલું કીધું ને કે આઈટમ તારી મમ્મી? તો કે હા. કે કેમ માર્યો? કાંઈ નહીં, એક ચોકલેટ માગી હતી, એમાં તારી બકુડીએ માર્યો. ખરેખર આ વડીલોની વાત કરું દઉં, આ બાપાની વાત નથી કરી, બાપા મને ગમે બહુ. હમણાંમાં બરાબર સાહેબ, ગામડામાં બાપા ને માજી બે રીએ, છોકરા બે અમેરિકા વી ગયા, બે માણા અહીં રીએ. હવે બે માણા અહીં રીએ ને એમાં વાંધો કાંઈ નહોતો. હવે માજી બહુ રોજ સાંજે કઢી બનાવે, એક દી કઢીને રોટલો, એક દી ખીચડીને કઢી, એક દી કઢી આરે બીજું કાંઈ ભાત કરી નાખે, પણ કઢી ન મૂકે. એમાં થોડોક સમય પછી અમેરિકાથી એક છોકરાએ ફોન કર્યો, એ કે બાપા, એ કે હવે પાસપોર્ટ તમારો થઈ ગયો છે, હાલો તમે અમેરિકા આવી જાઓ. બાપા કે કાંઈ વાંધો નહીં, હાલો આવું. એ કે બાને લેતા હો. નહીં, તારી બાને નહીં.
હું એકલો આવું કહેતો હોય તો કે કાંઈ વાંધો નહીં બાપા, તમે એકલા આવો. બાપાને મનમાં એમ કે અમેરિકા જાય તો આ કઢીથી જ છુટકારો મળે. પ્લેનમાં બેઠા, અમદાવાદથી પ્લેન ઉપડ્યું હો, અને સાહેબ અમેરિકા ન્યુયોર્કમાં ઉતર્યા. છોકરો તેડવા આવ્યો અને છોકરાએ ઘરે એની વહુને કીધેલું બાપુજીને બે દી પોતતા થયા છે, એને બ્રેડું જ ખાધી છે, કઢી ખીચડી બનાવી રાખજો. બાપા પોઈ ગયા અને બરોબર હજી ડાઇનિંગ ઉપર બેઠા ની ભેગું ખીચડીને હારે કઢીનો વાટકો આવ્યો, તે બાપા ચકરી ખાઈ ગયા હો. હા, તારી જાતની કઢી મારી પહેલા પોગી ગઈ છે. હા, થોડાક દી કોઈ હાંજે રોજ કઢી, યાંય કઢી. તે એને એમ થયું કે બીજા છોકરા અમેરિકામાં રહે છે ને, હાલ ટેક્સાસમાં વયો જાઉં. ત્યાંથી ટેક્સાસ ઉપડ્યા. તો એને એમ કે આ ભાઈની આ રહ્યા છે ન્યુયોર્કમાં, બધી બ્રેડું બહુ ભાઈએ સારું સારું ખવડાવ્યું છે, કાંઈક બાપાને દેશી ખવડાવો. હાંજે કઢીને રોટલો કર્યો. જેવા બાબા બેઠા, બેટા શું બનાવ્યું? કે બાપા કઢીને રોટલો તમને ભાવે બહુ ને. બાપા કઢીનો વાટકો હાથમાં લીધો, પછી આમ કરીને આમ ધાર કરી, પછી ભગવાન સામે ધરીને કીધું, હે ભગવાન, આ કઢી જેને બનાવી હોય એને હું અર્પણ કરું છું અને હું હવે ચૈણામથમાં રાખું છું કે હું કાયમી માટે એક કેરબો કઢી ભેગી રાખીશ, જેથી કરીને કોઈ એ કઢી ન બનાવવી પડે. અને હું મરું ત્યારે છોકરાઓ આમ જો સાંભળજો, હું જ્યારે મરું ત્યારે બધુંય જમણવાર કરજો, પણ કઢી ન કરતા, નક પાછો આવીશ. અને બરોબર એમણે એક જણો જૈનમો ને છોકરો જૈનમો, જૈનમો એટલે જન્મતા વેત એને કીધું ગાંઠિયા મળશે? તે ઓલા નર્સબેને નક્કી થઈ ગયું કે આ પાછો કાઠિયાવાડમાં જ જન્મો, આ મૂળ કાઠિયાવાડી એમ. આજે આ તો સારું કઢીનું કીધું હોત તો. પણ ખાલી સાહેબ મારે એક છેલ્લી વાત કરી દઉં. હમણાં એક માજી ગુજરી ગયા, માજી ગુજરી ગયા ને તો એમાં સાહેબ બધાને તેડાવ્યા, હગા વાલાઓને આ ને તે ને ઈ બિચારો ઘરવાળોએ ખોટું સાચું થોડુંક રોઈ નાખ્યું. પણ પછી બધાએ નનામી બાંધી અને નનામી લઈને એમ કહેવાય ગામવાળા નીકળ્યા, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કરતા હાલ્યા જતા હતા. એમાં એક લીમડાની ડાળ ભરાણી નનામીમાં અને નનામી પીડ્યું હેઠી. તે ઓલા માજી જીવતા થઈ ગયા. જીવતા થઈ ગયા પછી તો બે વર્ષ જીવા, બે વર્ષ પછી પાછા ગુજરી ગયા. એ ગુજરી ગયા ને પાછી નનામી બંધાણી, પાછા ગામવાળા સ્મશાન તરફ હાલતા થયા, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કરતા હાલતા થયા. પણ એ એનો ઘરવાળો જે ભાભો હતો ને એ આગળ કુવાળી લઈને હાલતો હતો. જે ડાળ આવે એને ઉડાડી દે, તારી જાતની ડાળ કરીને જે કુવાળો મારે ડાળ હેઠી. અને એમાં સાહેબ બરોબર ત્યાં નનામી સ્મશાને પોગી ગઈ, હળગી ગઈ અને એ અગ્નિદા દેવાઈ ગયો. અને પછી બધા એમ કહેવાય ઘરે આવીને હજી તો એ ભાભો નાવા બેઠો ત્યાં વીજળીના કડાકા ને ભડાકા થયા હો. ત્યાં તો નાતા નાતા બોલ્યો, લે પોગી એ ગઈ. પણ આ બધાએ શાંતિથી સાંભળ્યો એ બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આવા જ Nava Jokes સાંભળવા માટે રામ ઓડિયો જોક્સને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકની અંદર પણ પેજને ફોલો કરો, લાઇક કરો અને શેર કરો.
In association with Ram Audio. આવા જ અઢળક Jokes માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.